સુરત શહેરના ડુમ્મસ એરપોર્ટ રોડ પર સ્થિત વીઆર મોલમાં બમ હોવાનો એક ઈમેલ આવ્યો છે. અત્યારે અમે ત્યાં જ ઊભા છીએ અને આપને તસવીરો બતાવી રહ્યો છું. VR mall જે એરપોર્ટ રોડ પર છે, ડુમ્મસ એરપોર્ટ રોડ પર VR mall છે અને આ વીઆર મોલમાં બોમ્બ પ્લાન્ટ થયા હોવાનું એક ઈમેલ મેનેજમેન્ટના આવ્યો હતો અને મેનેજમેન્ટ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી કે આ પ્રકારે એક મેલ આવ્યો છે જેમાં બોમ્બ હોવાનું સામે આવ્યું છે અને પોલીસની ટીમો તાત્કાલિક ખબર પડતા અહીં પહોંચી ગઈ હતી. એસઓજી હોય કે ડીસીબી હોય કે પીસીબી હોય, પોલીસની તમામ ટીમો અલગ અલગ અહીંયા આવી પહોંચી હતી અને અંદર હાલ મોલ જે છે ટોટલી ખાલી કરાવી લેવામાં આવ્યો છે. અંદર કોઈ પણ પ્રકારના દુકાનદાર કે કસ્ટમર નથી, ફક્ત ને ફક્ત પોલીસ કર્મીઓ છે જે અંદર તપાસ કરી રહ્યા છે. પોલીસ અધિકારી KN ડામોરે અમને જણાવ્યું હતું કે હાલ જે મેલ આવ્યો છે એની તપાસ ચાલી રહી છે. મેલ કોણે કર્યો છે, કયા કારણોસર કર્યો છે અને ક્યાંથી કરવામાં આવ્યો છે એ તમામ જે સવાલો છે પોલીસ એના જવાબ શોધી રહી છે. તો આ તસવીરો હું આપને બતાવી રહ્યો છે વીઆર મોલના છે, જે વીઆર મોલમાં બમ હોવાનું મેલ સામે આવ્યો છે. તો આ તસવીરો વીઆર મોલની છે. સુરત પોલીસની અલગ અલગ ટીમો અહીં તપાસ કરી રહી છે અને એ જાણવાની કોશિશ કરી રહી છે કે આ જે મેલ કરનાર છે એ કોણ છે અને કયા કારણોસર કર્યો છે, બોમ્બ છે કે કેમ અંદર, હજુ એ ક્લિયર નથી કરી શકાયું છે. પણ એક વાત ચોક્કસ છે કે મેલ જે આવે છે, બોમ્બ પ્લાન્ટ જે છે એ થયું છે એની અંદર એવું કહેવામાં આવ્યું છે. પોલીસ અધિકારીએ જણાવ્યા મુજબ અંદાજે 4 વાગે મેનેજમેન્ટને મેલ આવ્યો હતો કે બોમ્બ પ્લાન્ટ થયું છે અને બ્લાસ્ટ કરવામાં આવશે એવું કહેવામાં આવ્યું છે. તો 4 વાગે આ મેલ મળતા જ મેનેજમેન્ટ દ્વારા સુરત પોલીસને જાણ કરી હતી અને સુરત પોલીસની અલગ અલગ ટીમો હાલ અંદર છાનબીન કરી રહી છે અને જે આખો મોલ છે એ ખાલી કરાવવામાં આવ્યું છે. એટલે કે કહીએ કે મોલની અંદર કોઈ પણ વ્યક્તિ હાજર નથી અને મોલની બહારની આ તસવીરો છે.
એક મેલ આવેલો છે કે વીઆર મોલમાં કોઈ બોમ્બ મૂકવામાં આવેલો છે અને મોર્નિંગમાં એ બ્લાસ્ટ થશે, એ રીતે ઈમેલ આવેલો છે. પોલીસની ટીમ, એસઓજી અને ક્રાઇમ તમામ પોલીસની ટીમ બીડીડીએસથી અને ડોગ સ્કોડથી એનું ચેકિંગ કરી રહ્યા છે.
અત્યારે શું કઈ શંકાસ્પદ મળી આવ્યું?
સર, ખરેખર મેલ આવ્યો છે કે પછી મોકડ્રીલ કેવું કઈ છે?
નહીં, મેલ આવ્યો છે.
સર, મેલમાં શું ઉલ્લેખ છે?
મેલ આવ્યો છે અને અત્યારે ખાલી કરવાનું અને ચેક કરવાનું ચાલુ છે.
કઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી છે સાહેબ અત્યારે?
અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સર, મેલની અંદર કોના દ્વારા કરે?
ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. પૂરો VR mall ખાલી કર્યો છે અને અમારી બીડીએસ ટીમ અને તમામ ટીમો ચેક કરી રહી છે.
ક્યાં લગીન ચાલશે સાહેબ?
સર, અફવા ના ફેલાય એટલા માટે સચોટ માહિતી શું છે ખરેખર?
ક્યાં લગીન ચાલશે? ક્યાં સાહેબ તપાસ?
કઈ કઈ જોડાય છે એટલા માટે.
सर, हिंदी में सर, एक हिंदी में। पुलिस ने पूरा VR mall खाली करवा दिया है और हमारी बीडीडीएस टीम, क्राइम की टीम, पूरी सूरत क्राइम की टीम, बीडीडीएस टीम अभी चेक कर रही है।
सर, मेल में क्या लिखा गया है?
वो इन्वेस्टिगेशन चालू है, हमारा क्राइम की टीम काम कर रही है, बाद में बताएंगे।
मॉल किस तरह से खाली करवाया गया? मॉल खाली करवाया गया सर?
अभी खाली कर दिया है, अभी तपास चालू है।
क्या उल्लेख था?
वो इन्वेस्टिगेशन के बाद बताते हैं।
પબ્લિકથી ભરેલો હોય છે અને લોકો અવારનવર કરતા હોય છે અને ખરીદી પણ કરવા આવતા હોય છે. બોમ્બની ખબર પડતા આ મોલ જે છે આખો ખાલી કરી દેવામાં આવ્યો છે અને પોલીસ હાલ તપાસ કરી રહી છે કે મેલ કરનાર કોણ છે અને અંદર બોમ્બ છે કે કેમ. સંજયસિંહ રાઠોડ, gujarat Tak, Surat.